સરડોઈના છોટે ચોટીલા ધામ ખાતે ભાદરવી પૂનમ ભક્તો ઉમટ્યા. પરંપરાગત ભાદરવી પૂનમની ઉજવણી ચામુંડા પરિવાર સેવા ટ્રસ્ટ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના સરડોઈ ગામે આવેલા છોટા ચોટીલા ધામ ખાતે ભાદરવી પૂનમ નિમિત્તે ભક્તિભાવની લહેર ઉમટી. સવારથી જ વરસતા વરસાદમાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા અને મંદિર પરિસરમાં લોકમેળાનો રંગ છવાઈ ગયો હતો. ખાસ વાત એ છે કે અમદાવાદથી સતત સત્યાવીસમા વર્ષે આવેલા પગપાળા સંઘનું સ્વાગત મંદિર સેવા ટ્રસ્ટ અને ગ્રામજનો દ્વારા ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળામાં આવતા તમામ લોકો માટે રબારી અને ભરવાડ પરિવારો દ્વારા ચાની સેવા પૂરી પાડવામાં આવી છે. સાથે જ દાતા હેમંતકુમાર પરમાર પરિવાર તરફથી ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. ભાદરવી પૂનમના પાવન અવસરે ભક્તિ, સેવા અને પરંપરાનું સુંદર સમન્વય સરડોઈના છૂટ ચોટીલા ધામે જોવા મળ્યું છે. અહેવાલ દિનેશ નાયક, લોકાર્પણ.